ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં જાણવા મળ્યું કે બોક્સ કટરના ઘા લાગ્યા બાદ નયન તેના રૂમાલને ઘા પર મૂકીને લોહી રોકવા પ્રયાસ કરતો રહ્યો અને ચાલતો ચાલતો સ્કૂલના ત્રીજા દરવાજાથી સ્કૂલ કેમ્પસમાં આવીને પાળી પર બેસી ગયો. અંદાજે તે અડત્રીસ મિનિટ સુધી બેઠો રહ્યો હતો, જેની સિક્યુરિટી ગાર્ડથી માંડીને અન્ય સ્ટાફને જાણ થઈ હોવા છતાં કોઈએ તેને હોસ્પિટલ લઈ જવાની કે પોલીસને જાણ કરવાની તસદી ના લીધી. આટલું નહીં, સ્કૂલના આચાર્ય મયુરિકા પટેલ, સંચાલક અને સ્ટાફે તો એવો જુઠ્ઠો દાવો કરેલો કે તેમણે નયનને મદદ કરી હતી, પરંતુ સીસીટીવી ફૂટેજે સ્કૂલનો ભાંડો ફોડી નાખ્યો. આરોપી વિદ્યાર્થીએ સ્કૂલ છૂટતા જ નયનને બહાર રોકી ઝઘડો શરૂ કર્યો હતો. બાદમાં તેને પેટમાં ઈજા પહોંચાડીને જાણે કોઈ ઘટના ન બની હોય તેમ સ્કૂલ વાનમાં ઘરે જતો રહ્યો હતો. તે ત્યાં બોક્સ કટરને મૂકીને ટ્યુશનમાં પણ ગયો હતો, પરંતુ ત્યાં સુધીમાં ખોખરા પોલીસને જાણ થતાં પોલીસે તેની ટ્યુશન ક્લાસથી જ અટકાયત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે એકવીસ ઓગસ્ટના રોજ કુલ પિસ્તાલીસ લોકોના નિવેદન નોંધ્યા હતા, જેમાં મૃતકના માતા પિતા, માસી, સ્કૂલ સ્ટાફ તેમજ પ્રત્યક્ષદર્શીઓનો સમાવેશ થાય છે. જેમાં જાણવા મળ્યું હતું કે સ્કૂલના સંચાલકોએ અગાઉ પણ આરોપી વિદ્યાર્થીની હરકતોની ગંભીર નોંધ નહોતી લીધી. જો એ સમયે જ યોગ્ય પગલાં લેવાયા હોત તો કદાચ નયન આજે જીવતો હોત. હુમલાની આ ઘટના બપોરે સાડા બારથી પોણા એક વાગ્યા વચ્ચે બની, જ્યારે સ્કૂલ છૂટ્યા પછી નયન માતા આરતીબેનની રાહ જોઈને ઊભો હતો, પણ તેને ક્યાં ખબર હતી કે હાલ પોલીસે બે સગીર વિદ્યાર્થી આરોપીઓની અટકાયત કરીને બંનેને બાળ સંરક્ષણ ગૃહમાં મોકલી આપી આરોપી પાસેથી હત્યા માટે વપરાયેલું બોક્સ કટર જપ્ત કર્યું. સાથે સાથે સ્કૂલના છેલ્લા એક મહિનાના તમામ સીસીટીવી ફૂટેજ પણ જપ્ત કર્યા. તો વળી આ ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું અને અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા શહેરની વિવિધ સ્કૂલોમાં અધિકારીઓને મોકલીને વિદ્યાર્થીઓની બેગનું રેન્ડમલી ચેકિંગ કરાવવામાં આવ્યું. કેટલીક સ્કૂલે તો હવે વિદ્યાર્થીઓને પરિકર લાવવા માટે પણ મનાઈ ફરમાવી દીધી. ત્યારે તમને શું લાગે છે, સગીરોમાં વધતી જતી ગુનાહિત માનસિકતા માટે શું જવાબદાર હોય?